જો તમે સવારે સો ટકા બેટરી કરીને ગયા હોય અને બપોરે બેટરી ઉતરી જાય તો તમારે મોબાઈલ બદલાવવાની જરૂર નથી, પણ ધંધામાં ધ્યાન દેવાની જરૂર છે. પતિ પત્નીને કે પિયરમાં તારું હુલામણું નામ શું હતું? ઓલી કે ગુડ્ડી. પતિ કે કેવા ભોળા છે મારા સાસરિયા, ગુંડીને ગુડી કહેતા. બોલો. દુનિયામાં સૌથી મોટો દગો લગ્નમાં થતો હોય છે. ગાય જેવી કઈ અને સિંહણ જેવી પધરાવી દે. એક ભાઈ એક બાબા પાસે સલાહ લેવા ગયો કે બાબા, લગ્ન કરાય કે નહીં? બાબા કે તારાથી સુખ સહન ન થતું હોય તો કરાય. છોકરી કે તું સરકારી નોકરી મેળવી લે, નકર મારા પપ્પા તને રિજેક્ટ કરી દે. ઓલો છોકરો કે જો હું સરકારી નોકરી મેળવી લઈશ ને તો મારા પપ્પા તને રિજેક્ટ કરી દે. કોઈની પાસે એવો મેસેજ પડ્યો છે જે અગિયાર લોકોને મોકલવાથી ઘરવાળી સીધી થઈ જાય? રાત્રે મોડે સુધી જાગવા વાળા બધા આશિક નથી હોતા. અમુક દિવસના ચાર પાંચ કલાક ગોટાઈ જાય છે ને એટલે રાતે નીંદર નથી આવતી. આજે એક જણાએ મને પૂછ્યું કે અરેન્જ મેરેજ હારા કે લવ મેરેજ? મેં કીધું ભાઈ, કારેલા બાફેલા ખા કે તળેલા, સ્વાદ એનો જ રહેવાનો. હેલ્મેટ અને પત્નીમાં શું સમાનતા છે ખબર છે? બેયને માથે ચડાવો ને એટલે જીવ બચેલો રહે. જો હમ ખાવાથી માણસ મરી જતા હોત ને તો ભારતમાં એસી ટકા લોકો મરી ગયા હોત. હાવ ખોટા ખોટા હમ ખાય, મારા હમ તારા હમ, એલા રેવા દ્યો ને. આ આયોડેક્સ અને મૂવ કંપની વાળા મહિલાઓની કમર જ બતાવે છે, તો શું પુરુષોની કમર અંબુજા સિમેન્ટની બની છે? એટલે અમારે ટચકિયા થાય છે. આજનું જ્ઞાન, બહુ રીલ્સ નહીં જોવાની, નકર નેટ પૂરું થઈ જાય. એક ભાઈ બાબા પાસે ગયો, ઈ કે રાત્રે મારી પત્નીના ગોદડામાંથી દિવ્ય પ્રકાશ થતો હોય છે, તો શું કોઈ ચમત્કારિક સ્ત્રી પત્ની બની અને મારા ઘરમાં આવી ગઈ છે? બાબા કે એ કોઈ ચમત્કારિક સ્ત્રી નથી, એ રાત્રે ગોદડું ઓઢીને તારો મોબાઈલ ચેક કરે છે, હખણો રેજે નકર હાડકા ભાંગી નાખશે. રાત્રે બાર વાગ્યા પછી જ્યારે નવું નેટ આવે ને ત્યારે એવું લાગે કે જાણે ખાતામાં કોઈ પગાર નાખ્યો હોય. ચોર્યાસી લાખ ફેરા ફરો ત્યારે અમૂલ્ય માનવ જીવન મળે, પણ પછી ચાર જ ફેરા ફરો ત્યારે આ માનવ જીવનની પથારી ફરે.
ગુલાબ લાવીને આપવા વાળા તો ફેબ્રુઆરી સુધી જ હાલે, બાકી તો વૃદ્ધાવસ્થા સુધી કોથમીર લાવીને આપવા વાળા જ હાલે. આ આપણો ભારત દેશ છે સાહેબ. અરે ખાલી કહું છું કે આ આપણો ભારત દેશ છે, બીજું કાંઈ નહીં. એટલે આમાં કેવું છે કે જે કામ બીજા કરી શકતા હોય એ આપણે શું કામ કરી, અને જે કામ બીજા નથી કરી શકતા એ કરવાની મહેનત આપણે શું કામ કરી. એક હિંમતવાન પતિની નાની એવી વાર્તા. પત્ની કહે કે હું હમણાં જ બ્યુટી પાર્લરમાં જઈને આવી છું, કેવી લાગુ છું? તો પતિ કહે કેમ બંધ હતું? ધડામ ધડામ. વાર્તા પૂરી. એક એવો સજીવ કે જેને મારવામાં માણસોને પાપની લાગણી થતી જ નથી, ઉલટાની મજા આવે, એનું નામ છે મચ્છર. પેલા આપણે થોડી વાર સૂઈને ઉઠી જતા, હવે થોડી વાર ઉઠીને સૂઈ જાય છે. સાસુમાં કહે, વહુ બેટા આજે તારી પેલી રસોઈ છે, શું બનાવીશ? વહુ કે મેગી. આ મોટિવેશન વાળા એવું કહે છે કે તમે જે કામ કરો ને એમાં ડૂબી જાઓ, તો હવે કૂવો ખોદવા વાળાને શું કરવું? મિત્રો, કારમાં ઘણા બધા નવા સેટિંગ તમે કરી શકો, જો તમને બતાવું. હવે જો સૌથી પહેલા અહીંયા એકાઉન્ટનો ઓપ્શન લગાડ્યો છે, તો આ બટન દબાવી અને તમે કોઈ પણ બેંકમાં ગાડીમાં બેઠા બેઠા એકાઉન્ટ ખોલી શકો. અહીંયા બીજો ઓપ્શન છે કાર સેટિંગ, તો ગાડીમાં બેઠા બેઠા તમે કોઈ પણની સાથે સેટિંગ કરી શકો. હવે એક ઓપ્શન છે અહીંયા મૂડ, તો આ ચેન્જ કરીને તમે તમારો મૂડ મગજનો ચેન્જ કરી શકો. અહીંયા જુઓ, અહીંયા આ લોકનું બટન દબાવી અને તમે ગાડીમાં બેઠા બેઠા જ ઘરને તાળું દઈ શકો. આ ઓટો, તો આ જ્યારે તમે દબાવો તો આ સ્વિચ દબાવતા જ તમારી પાસે ઓટો રિક્ષા ઊભી રહી જશે. તો આવા તો ઘણા બધા સેટિંગ તમે તમારી ગાડીમાં પણ કરી શકો. પતિ કે આજે તો ઊંઘ નથી આવતી, તો પત્ની કે થોડાક કપડાં પડ્યા છે તો હંકેલી નાખો ને. અરે ઓલો કે હું તો ઊંઘમાં બોલું છું. મધ હોય ત્યાં મધમાખી હોય, અને જ્યાં પાણીપુરી હોય ત્યાં બાયું હોય. જેને ફૂંક મારી અને વાગેલું મટાડતા આવડતું હોય ને એના લગ્ન જલ્દી થાય. શિક્ષક વિદ્યાર્થીને કે આ કહેવતનો અર્થ સમજાવો કે સાપની પૂંછડી પર પગ મૂકવો. તો એક વિદ્યાર્થી ઊભો થઈને કે સાહેબ, પત્નીને પિયર જાતી રોકવી. આ ઈનો બનાવતી કંપનીએ કોઈ દી નહીં વિચાર્યું હોય કે ભારતમાં એનો ઉપયોગ કેક અને ઢોકળા બનાવવા માટે થાય.
જ્યારે સીધી આંગળીથી ઘી ન નીકળે ને ત્યારે આ બે આંગળીનો ઉપયોગ કરી જોરથી હળ કરવું, નાકનું બધું ઘી નીકળી જાય. છેલ્લા જીરે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. પટોળાનો ભાવ સાંભળ્યો છે? છેલ્લાજી છોલાઈ જાય આમાં. લગ્નમાં બાયું એકબીજાની હાડી જોઈને બળતરા કરે અને ભાઈઓ એકબીજાની બાયું જોઈને બળતરા કરે. હવે મુશ્કેલી એ છે કે પત્નીના મેકઅપનો ખર્ચો સહન થતો નથી અને મેકઅપ વગરની પત્ની સહન થતી નથી. કોઈ ફોન નહીં, કોઈ મેસેજ નહીં. મને તો ચિંતા થવા માંડી છે, ક્યાંક પ્રાણી સંગ્રહાલય વાળા તમને પકડી તો નથી ગયા ને? ક્યારેક ઘરે એવા વજનદાર મહેમાન આવી જાય છે કે એ તો સોફા પર બેહીને જતા રહીએ, પણ સોફો કાયમ માટે બેહી જાય. જો કોઈની બોરિંગ વાત હોય તમને ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડે તો તમારું ફરી ગયું છે, એને પ્રેમ ન સમજતા. ઘરમાં પુરુષોના ગુના: લાઇટ પંખા બંધ ન કરવા, પોતા થતા હોય ત્યારે પગલા પાડવા, ઘરમાં નાઈ અને ટુવાલ ગમે ત્યાં ફેંકી દેવો, બેડ કે સોફા ઉપર બેસીને જમવું, જમતા જમતા મોબાઈલ પર વાત કરવી, રાત્રે મોડે સુધી જાગી મોબાઈલ જોવો. આ સિવાય તમારા મગજમાં કાંઈ આવતા હોય તો તમે કયો. પ્રેમી કે તું મને ખરેખર પ્રેમ કરસ? પ્રેમિકા કે હા, અજમાવીને જોઈ લે, તારા માટે ગમે કરી શકું. ઓલો કે એમ તો સુડતાલીસ નો ઘડિયો બોલ. ઓલી હજી બેભાન છે. આરોપી અદાલતમાં કે નાનપણમાં મારી માની વાત સાંભળી હોત ને તો મારે આ દિવસ જોવો ન પડત. ન્યાયાધીશ કે શું કહેતી હતી તારી માં? ઓલો કે સાંભળી જ નહોતી, સાંભળી હોય તો કહું ને. આજનું જ્ઞાન: જીવનમાં હંમેશા શાંતિ રાખો અને જે હેરાન કરે ને એને ફેરવીને એક નાખો. અઠવાડિયું અઠવાડિયું નાતી ન હોય, પાછું નામ હોય ફોરમ. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે બાર ને પાંચ થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે ક્યાં ભાગો છો? કે સર આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું તું કે બાર ને પાંચે ભાગો. નવરા બેઠા વિચાર આવ્યો કે લગ્ન કર્યા વગર છોકરીઓ ફૂઈ અને માસી બની શકે તો લગ્ન કર્યા વગર છોકરાઓ ફુવા અને માસા ન બની શકે? વિચારીને કંઈક જવાબ દ્યો.
એક ભાઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો કે હું પરણી ગયો. ત્યાં પેલી વેલી કોમેન્ટ આવી કે વ્યક્તિગત સમસ્યાના રોદણા આ ગ્રુપમાં કોઈ રોવા નહીં. એક ભાઈ મને કે બધાય કામ કરી કરીને થાકી ગયો, હવે એવું કંઈક કામ બતાવો કે એમાં બળ બીજા કરે અને પૈસા આપણને મળે. તો મેં કીધું સુલભ શૌચાલય ખોલી નાખ. બે સ્ટ્રોથી એક જ નાળિયેરમાં પાણી પીતા હોય ને એવો ફોટો ફેસબુક ઉપર એક કપલે અપલોડ કર્યો. અને આ ઓલા છોકરાના બાપાનો ફોન આવ્યો કે બેટા તમારો ફોટો જોયો હમણાં, પણ એટલી બધી કરકસર ન કરતા, એવું હોય તો અલગ અલગ નાળિયેર લઈ લેજો, તમારો બાપ હજી બેઠો છે. સ્પર્ધામાં શરત લાગી હતી કે ખુશીને ત્રણ શબ્દોમાં વ્યક્ત કરો. મેં લખ્યું કે પત્ની પિયર ગઈ. તમે વિશ્વાસ નહીં કરો સાહેબ, સ્પર્ધકો મને ઊંચકીને સ્ટેજ સુધી લઈ ગયા અને બેન્ડ વાજા અરે વાતે ગાતે ઘર સુધી મૂકી ગયા. એક દારૂડિયો અગાસી ઉપરથી ધબ કરતો નીચે પડ્યો. તો બધા દોડીને આવ્યા કે શું થયું ભાઈ? ઓલો કે મને ખબર નથી, હું હજી નીચે પડ્યો જ છું. સુખની બે ચાવી છે, ખડખડાટ અને ઘસઘસાટ. એમ દુઃખની બે ચાવી છે, બબડાટ અને કકડાટ. અમુકના પાપના ઘડા તો કેદુના ભરાઈ ગયા છે, પણ મારા હારાવે ઘડા કાઢી બેરલ મૂકી દીધા છે. પત્ની એના પતિને કે કાલે તમે પાડોશણને લઈને પિક્ચર જોવા કાં ગયા હતા? ઓલો કે હું એટલે ગયો તો કે અત્યારે પરિવાર હારે બેહી જોઈ શકે એવા પિક્ચર જ ક્યાં આવે છે? માણસ એના જીવન અને ભવિષ્ય વિશે ત્યારે જ વિચારે છે જ્યારે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય. આપણી ટીવી સિરિયલમાં પાંચ ટકા એક્ટિંગ, પંદર ટકા મેકઅપ, દસ ટકા જાહેરાત અને બાકીના સિત્તેર ટકામાં તો ધૂમતા ના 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 ધૂમતા ના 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 ધૂમતા ના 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 આ જ ચાલુ હોય. બાપ એના દીકરાને કહે, છોકરા આજે લેસન કર્યા વગર નિશાળે જાજે. ઓલો કે કા ટીચર ખીજાય અને તમારા નંબર માગશે. ઓલો કે એટલે તો કહું છું, હું સામેથી તારા ટીચરના નંબર માગું તો ન સારું લાગે. હવે આના છોકરા શું ભણવાના? જો કોઈનું દિલ તૂટ્યું હોય ને તો મને કહેજો, મારી પાસે અંબુજા સિમેન્ટની અડધી થેલી પડી છે. લગ્નની કંકોત્રીઓ વાંચી વાંચી સપનાએ વીંટી ગોતવાની રસમો ના આવે છે. કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી.
જે લોકોને આપણે ઝેર જેવા લાગી છે એ ક્યાં આપણને ગુલાબજાંબુ જેવા લાગે? જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. મારો મિત્ર મને કહે, અડધી રાતે તને ભૂખ લાગે તો શું ખાસ? મેં કીધું બગાસા. તમે મોબાઈલમાં શું જોવો છો એ તમારી બાજુમાં બેઠેલી વ્યક્તિ ડોકું કાઢી કાઢીને જોવા માંડે ને તો નોટપેડ ખોલો અને લખી અને ઝૂમ કરો કે ભાઈ તને ત્યાંથી ન દેખાતું હોય તો અહીંયા આવીને ખોળામાં બેસી જા. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. ક્યાંક બાંધણું થયું હોય ત્યાં પચાસ જણા તો ખાલી જોવા ભેગા થઈ જાય છે. કોક ડ્રાઈવર ગાડી રિવર્સ લેતો હોય તો પંદર વીસ જણા તો આવા દ્યો આવા દ્યો એવું કહેવાવાળા ઊભા રહે છે. ક્યાંક જેસીબી હાલતું હોય તો પચાસ જણાને એ જોવા ઊભા રહી જાય છે. તો મારી પાસે ટાઈમ નથી એવું કહેવાવાળા આ છે કોણ? વહુ સાસુને કહે, શું ડાકણ જેવી લાગુ છું? સાસુ કે ના ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના ના. શું હું ભેંસ જેવી કાળી અને પતિરા પાડા જેવી લાગુ છું? કે ના ના. તમને આવું કેમ વિચાર આવે છે? અરે એ કે હું કહું, એ કે આખી શેરીની બાઈઓ મને એમ કે છે કે રમલાની ઘરવાળી તો અસલ એની હાહુ જેવી જ થઈ. છોકરો એના પપ્પાને કે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ ઈ જ મૂકે છે. એક છોકરાએ એકસો આઠમાં ફોન કર્યો કે હેલો એકસો આઠ, મારો દોસ્તાર ક્રિસ્ટલ મોલ પાસે પડી ગયો છે, બહુ લાગ્યું છે, જલ્દી આવો. એકસો આઠ વાળા કે ક્રિસ્ટલ મોલનો સ્પેલિંગ લખાવો. દસ મિનિટ પછી પાછો ફોન આવ્યો કે હું એને ઢસડીને કે કે વી ચોક પાસે લઈ આવ્યો છું, લખો કે કે વી. પડવું હોય ને તો પ્રેમમાં પડજો, બાકી પતંગ ચગાવતા ચગાવતા છત ઉપરથી ન પડતા, હાડકા ભાંગી જાય. હમણાં એક દોસ્તાર મને મળ્યો, મને કે હું મારી ગર્લફ્રેન્ડને બાબુ કહીને નથી બોલાવી શકતો. મેં કીધું કા? કે એના પપ્પાનું નામ જ બાબુલાલ છે. વિવાહિત જીવન એટલે શું? પતિ પત્ની બે લગ્નમાં જવા માટે ટનાટન તૈયાર થયા હોય, મોંઘા મોંઘા સ્પ્રે છાંટ્યા હોય, બહાર તાળું દેતી વખતે શ્રીમતીજી એમ કે કે બાઇકમાં આ કચરાની થેલી ભરાવી દ્યો, રસ્તામાં નાખતા જાશો. આ મકર સંક્રાંતિ ઉપર તમારી પત્નીનો ફોટો પતંગ ઉપર ચોંટાડો અને તમારા આંગળીના ઈશારે કલાકો સુધી નચાવો. આ ઓફર ખાલી મકર સંક્રાંતિ પૂરતી જ મર્યાદિત છે.
પત્ની પતિને કે સાંભળો છો, રસોડામાંથી બટેટાની થેલી લઈ આવો ને. પતિએ જોયું પણ થેલી ક્યાંય મળી નહીં, કે અહીંયા તો થેલી નથી. પત્ની કે મને ખબર જ છે તમે ખોટા બાના જ બતાવવાના હતા, એટલે જ મેં થેલી અહીંયા મારી પાસે જ લઈને રાખી છે. બોલો, હવે આ માણસ જાય તો જાય ક્યાં? ઘણાયના સ્ટેટસ એવા હોય કે એને જોઈને આપણને એવું લાગે કે ત્રીજું વિશ્વયુદ્ધ આ લખોટો જ કરાવશે. પત્ની પતિને કે છેલ્લે મેં ગોતી જ લીધું. તો પતિ કે શું? કે જે વસ્તુ ગરમ હોય ને એનો વિસ્તાર વધે. તો પતિ કે સમજો નહીં. તો પત્ની કે એનો અર્થ ઈ કે હું જાડી નથી પણ હોટ છું. પેલાના જમણવારમાં અને અત્યારના જમણવારમાં મૂળભૂત ફેર. પેલા જમવાવાળા એક જગ્યાએ રહેતા અને પીરસવાવાળા ફેરા કરતા. હવે પીરસવાવાળા એક જગ્યાએ રહે છે અને જમવાવાળા ભાટકા કરે છે. હમણાં ઠંડીનું જોર વધતા બાથરૂમ જતી તમામ ફ્લાઇટો રદ કરેલ છે, જેની સર્વે નોંધ લેવી. પાણી બધાએ ઉકાળીને પીવું અને લોહી ડાયરેક્ટ. લિખિતન પત્ની મંડળ. અમને લગ્નનો ડર નથી લાગતો સાહેબ, વાસણ અને કચરા પોતાનો ડર લાગે. વિદેશમાં કોક જોર જોરથી ગીત વગાડતું હોય ને તો એમ કહે કે please turn down your volume, અને આપણે અહીંયા એમ કહે કે તારા બાપાના લગ્ન છે. ચાલો, આ પત્ની પણ કમાલ છે. પેલા પાંચ હજારની સાડી લઈ આવે, પોતે ઓઢે, પછી શિયાળામાં ગોદડું કરીને આપણને ઓઢાડે. માથું દુખે, આંખ દુખે, હાથ દુખે, આળસ આવે, નીંદર ન આવે, જો આવું બધું થતું હોય ને તો પોતાનો મોબાઈલ પોતાના માથા ઉપર સાત વખત ફેરવી અને ચોક વચ્ચે મૂકી આવવો. આજકાલ લોકો જમવાની વસ્તુના એવા સ્ટેટસ મૂકે છે કે જાણે બીજા બધાય તો એના ઘરમાં રેતીને સિમેન્ટ જ ખાતા છે. તમને ખબર છે આપણે ત્યાં ખોવાયેલી વસ્તુ કેવી રીતે ગોતવામાં આવે છે? કે ઉઠ, ઊભો થા, તારી નીચે પડી છે. આજના જમાનામાં ખાલી પગે લાગવું એને જ સન્માન ન કહેવાય, પણ કોક આવે તો મોબાઈલ સાઈડમાં મૂકી દેવો એ એક પ્રકારનું સન્માન જ છે. અમે ઈ જમાનાના છીએ સાહેબ કે જ્યારે સ્કૂલના આઈ કાર્ડને બિલ્લો કહેવામાં આવતો. બિલ્લા પહેર્યા કે નહીં? માણસોને મેસેજ કરીને તો રિપ્લાય ન આપે, પણ ડિલીટ કરી નાખીને તો પાછા પૂછે કે શું ડિલીટ કર્યું.
ડરપોક છે એ લોકો જે ઓનલાઈન બહુ નથી આવતા. સમય બરબાદ કરવા માટે જીગર જોઈ સાહેબ.